MEDLARS Medical Literature Analysis અને રિટ્રાઇવલ સિસ્ટમ, જેનો વિકાસ થયો છે 1960ના દાયકામાં. સંચાલન થાય છે US National Library of Medicine, USA, જે વિશ્વનું પ્રથમ કોમ્પ્યુટર આધારિત બિબ્લિયોગ્રાફિક રિટ્રાઇવલ સિસ્ટમ છે, જેનો હેતુ છે મેડિકલ સાયન્સ અને એલાઇડ હેલ્થ સાયન્સ ક્ષેત્રે પ્રકાશિત સાહિત્યનું સંકલન, વિશ્લેષણ અને પ્રસારણ કરવું. સરળ શબ્દોમાં જોઈએ તો મેડલાર્સ એ ચિકિત્સા ક્ષેત્રે વૈશ્વિક સાહિત્ય મેળવવા માટે સૌથી પહેલું કોમ્પ્યુટર આધારિત સિસ્ટમ છે. ઉદ્દેશ્ય છે વૈશ્વિક સ્તરે પ્રકાશિત મેડિકલ અને હેલ્થ સાયન્સ લિટરેચરનું સંકલન કરવું, સંશોધકોને ઝડપી લિટરેચર રિટ્રાઇવલની સુવિધા પૂરી પાડવી, મેડિકલ લાઇબ્રેરીમાં રેફરન્સ અને કરંટ અવેરનેસ સર્વિસ તથા એસડીઆઈ સર્વિસ માટે સહાય કરવી, બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ સુનિશ્ચિત કરવું, લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને મેડિકલ ઇન્ફોર્મેશન સર્વિસ પ્રદાન કરવી. લક્ષણો જોઈએ તો કવરેજમાં medicine, nursing, dentistry, veterinary science, health care અને પ્રી ક્લિનિકલ સાયન્સનો સમાવેશ થાય છે. કન્ટેન્ટ જોઈએ તો journal article, books, conference proceeding અને ટેકનિકલ રિપોર્ટ્સ. બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ સાથે એબ્સ્ટ્રેક્ટ પણ ઉપલબ્ધ છે. શરૂઆતમાં બેચ પ્રોસેસિંગ સિસ્ટમ હતી, એટલે કે રિક્વેસ્ટ મોકલીને રિઝલ્ટ મળતું હતું. હવે મેડલાઇન ઓનલાઈન વર્ઝન મેડલાર્સ વિકસ્યું છે. કાર્ય જોઈએ તો બિબ્લિયોગ્રાફિક રિટ્રાઇવલ, જેમાં ઓથર, ટાઇટલ, સબ્જેક્ટ, કીવર્ડ્સ આધારે સાહિત્ય મેળવી શકાય છે. ઇન્ડેક્સિંગ સર્વિસમાં ઇન્ડેક્સ મેડિકસ, જેમાં monthly bibliography of medical literature publish થાય છે. કંટ્રોલ વોકાબ્યુલરી, એટલે કે મેશ દ્વારા મેડિકલ સબ્જેક્ટ હેડિંગમાં સરળતા રહે છે. ઇન્ફોર્મેશન ડિસેમિનેશનમાં કરંટ અવેરનેસ સર્વિસ અને એસડીઆઈ દ્વારા જરૂરિયાતી વાળાને માહિતી આપવામાં આવે છે. Support to medical library. Medical library માટે લિટરેચર સર્વે તથા રેફરન્સ સર્વિસ માટેનો સૌથી અગત્યનો સોર્સ. ડેટાબેઝ ડેવલપમેન્ટમાં મેડલાઇન, ટોક્સલાઇન, કેન્સરલિટ જેવા ડેટાબેઝની પાયાની વ્યવસ્થા મેડલાર્સ પરથી આવેલી છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે પ્રથમ કોમ્પ્યુટરાઇઝ બિબ્લિયોગ્રાફિક રિટ્રાઇવલ સિસ્ટમનો એક કેસ સ્ટડી. કંટ્રોલ વોકાબ્યુલરી એટલે કે મેશ, એટલે મેડિકલ સાયન્સ સંબંધિત અને ઇન્ડેક્સિંગ ટેકનિક શીખવા માટે અગત્યનું છે. લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ માટે મેડિકલ લાઇબ્રેરીમાં current awareness service, SDI service પ્રદાન કરવાનું સાધન. લાઇબ્રેરી સાયન્સ રિસર્ચર માટે બિબ્લિયોમેટ્રિક અને સાયન્ટોમેટ્રિક સ્ટડી માટે સાહિત્ય ઉપલબ્ધ.
લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે સબ્જેક્ટ સ્પેસિફિક ઇન્ફોર્મેશન સિસ્ટમના વિકાસનું ઉત્તમ ઉદાહરણ. ફાયદા જોઈએ તો મેડિકલ અને હેલ્થ સાયન્સ માટેનું સૌથી મોટો ડેટાબેઝ, કંટ્રોલ વોકાબ્યુલરી વડે ચોક્કસ રિટ્રાઇવલ, સીએએસ અને એસડીઆઈ જેવી personalize service, international collaboration, online version દ્વારા વૈશ્વિક એક્સેસ મળી રહે છે. પડકારો જોઈએ તો શરૂઆતમાં બેચ પ્રોસેસિંગ મોડેલ હોવાથી તરત માહિતી મળતી ન હતી. પેઇડ સબસ્ક્રિપ્શન ઘણું જ ખર્ચાળ છે. માત્ર મેડિકલ અને હેલ્થ સાયન્સ ક્ષેત્ર મર્યાદિત છે. ટ્રેનિંગ વિના ઉપયોગ અશક્ય. મેડલાર્સ એ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રમાં એક ક્રાંતિ લાવનાર છે, કારણ કે તે પ્રથમવાર કોમ્પ્યુટરાઇઝ બિબ્લિયોગ્રાફિક રિટ્રાઇવલ સિસ્ટમ તરીકે વિકસ્યું હતું. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો ઇન્ડેક્સિંગ, એબ્સ્ટ્રેક્ટિંગ, બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ અને કરંટ અવેરનેસ સર્વિસ તથા એસડીઆઈના સર્વિસ માટે મહત્વનો સોર્સ છે. આજના સમયમાં તેનું ઓનલાઈન રૂપ મેડલાઇન વૈશ્વિક સ્તરે મેડિકલ ઇન્ફોર્મેશન એક્સેસ માટે સૌથી મહત્વપૂર્ણ સાધન છે.